હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે ગુજરાતીની એકદમ ફેમસ ડીશ, sweet ડીશ બનાવવાના છીએ, જે ગુજરાતની દરેક ઘરમાં બનતી હશે. દરેકે દરેક ઘરમાં આ રેસીપી તો તહેવારો ઉપર, શુભ પ્રસંગો ઉપર બનતી હોય છે. તો આપણે ગુજરાતી લાપસીની રેસીપી શેર કરવાના છીએ. ફ્રેન્ડ્સ, એકદમ સરસ સોફ્ટ અને એકદમ છૂટી છૂટી lapsi ઘરે કઈ રીતે બનાવી શકો તમે, એ રેસીપી આપણે આજે શેર કરવાના છીએ. જો ફ્રેન્ડ્સ તમને મારી રેસિપીઝ જોવી ગમતી હોય તો મારી ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી હિટ કરજો, જેથી નવા વીડિયો સૌથી પહેલાં જોવા માટે. ચાલો આપણે lapsi બનાવવાનું શરૂ કરીએ. તો lapsi બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં કરકરો ઘઉંનો લોટ લીધેલો છે. આપણે જે ભાખરી બનાવવા માટે લોટનો ઉપયોગ કરીએ છીએ એ કરકરો લોટ લેવાનો છે. ઝીણા લોટની lapsi સારી નહીં બને, એટલા માટે તમારે આ રીતે કરકરો લોટ લેવાનો છે. મેં અહીંયા એક મોટો વાટકો ભરીને લીધેલો છે. ખાસ માપમાં ધ્યાન રાખજો, બરાબર માપ લેશો તો તમે સરસ lapsi બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે મેં એક મોટો વાટકો લોટ લીધેલો છે. એને આપણે એક કડાઈમાં આ રીતે લઈ લેવાનો છે. ખાલી પહેલાં લોટ શેકવાનો છે. લોટ થોડો ઘણો શેકાય એટલે એમાં આપણે 2 પાવડા જેટલું તેલ ઉમેરવાનું છે. 2 પાવડા એટલે કે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. આ રીતે જોઈ શકો છો તમે, મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. તમે તમારા ઘરમાં જે તેલ ખાતા હોય એ તેલનો ઉપયોગ કરી શકો છો. આ રીતે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. પછી ચલાવતા રહી અને શેકવાનો છે. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ આ રીતે તેલનો ઉપયોગ કરીને બનાવશો તો એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થશે. પછી એકદમ સરસ ચલાવતા જવાનું છે અને જ્યાં સુધી એકદમ કરકરો લોટ ના થઈ જાય અને ગોલ્ડન બ્રાઉન કલરનો લોટ ના થઈ જાય ત્યાં સુધી શેકવાનો છે. આ રીતે ચલાવતા જઈ તમે જોઈ શકો છો આપણા લોટનો કલર બદલાઈ ગયો છે. આ રીતે તમારે શેકીને તૈયાર કરવાનો છે. જોઈ શકો એકદમ બદામી કલર આવી જાય ત્યાં સુધી તમારે શેકવાનો છે. ત્યારબાદ એમાં આપણે થોડોક એક હળદર પાવડર ઉમેરી દઈશું, જેનાથી કલર એકદમ સરસ આવશે, એકદમ ખીલી ખીલી lapsi બનીને તૈયાર થશે. બિલકુલ ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવો હોય તો તમે કરી શકો. હળદર ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે. તમે પીળો કલર પણ ઉમેરી શકો અને એમ જ પણ રાખી શકો. એમ જ બનાવશો તો તમારી આછા બ્રાઉન કલરની બનશે lapsi, અને આ રીતે હળદર ઉમેરશો તો એ જરાક પીળા કલરની બનશે તો ખૂબ સરસ લાગશે. એટલા માટે મેં અહીંયા હળદર ઉમેરેલી છે. આ રીતે હળદર ઉમેરી દીધા પછી થોડી વાર શેકવાની છે, જેથી હળદરની કચાશ દૂર થઈ જશે. ત્યારબાદ એને એક આપણે મોટા વાસણમાં કાઢી લેશું અને થોડી વાર આ રીતે તમે જોઈ શકો છો એક મોટા વાસણમાં કાઢી લેવાની છે. વરાળ નીકળે એટલી વાર ઠંડી થઈ જવા દેવાની છે.
ત્યારબાદ આપણે જે વાસણમાં લોટ શેકેલો છે એ જ વાસણમાં હું અહીંયા પાણી ઉમેરી દઈશ. પાણીના માપમાં ખાસ ધ્યાન રાખજો. તમે એક વાટકો લોટ લીધેલો હોય તો તમારે અહીંયા પોણો વાટકો, એટલે કે અડધાથી ઉપર થોડો વાટકો પાણી લેવાનું છે. અહીંયા પાણીનું માપ ધ્યાન રાખજો, ઓછી થશે તો lapsi સરસ નહીં થઈ શકે અને પાણી વધારે થશે તો પણ lapsi બરાબર થઈ શકશે નહીં, ચીકણી થશે. એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે અહીંયા એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો, પરંતુ તેલથી ખીલેલી lapsi બનશે. પાણી ઉકળી જાય એટલે આપણે એમાં lapsiનો જે ભૂક્કો તૈયાર કરીને રાખેલો છે, શેકીને રાખેલો છે, એ આપણે આમાં ઉમેરી દેવાનો છે. અને અત્યારે આપણે જરા પણ ઉતાવળ કરવાની નથી. આપણે અત્યારે આવી જ રીતે રાખી અને ખાલી તવીથાની મદદથી ખાલી જરાક એક કાપા મૂકી દેવાના છે અને ઢાંકી દેવાનું છે. આ રીતે તમે lapsi બનાવશો, પરફેક્ટ બની જશે. 2થી 3 મિનિટ ઢાંકી અને રાખી દેવાનું છે. પછી તમારે બધું મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો, આપણી lapsi એકદમ છૂટી છૂટી બની છે. અને વધારે છૂટી બનાવવા માટે તમારે ચારણો આવે, આપણે જે ઘઉં ચારવાનો ચારણો આવે છે, એ ચારણામાં આ રીતે ચારી લેવાની છે. તમે જોઈ શકો, ગરમ ગરમ જ ચારવાની છે, જેથી એકદમ સરસ છૂટી છૂટી બની જશે. આવી જ રીતે તમે પીસી શકો, પરંતુ વધારે સારી લાગી શકે એટલા માટે તમે આ રીતે ચારણામાં ચારશો તો એકદમ સરસ છૂટી છૂટી lapsi બનીને તૈયાર થશે. lapsi વધારે ગરમ હોય છે એટલે તમે આ રીતે કપડાની મદદ લઈ શકો છો. કપડાની મદદથી આ રીતે દબાવતા જઈ અને ચારી લેવાની છે. એકદમ સરસ ચરાઈને તૈયાર થઈ જશે. જરા પણ ગાંઠા નહીં રહે અથવા તો કે કાંઈ જ પ્રોબ્લેમ નહીં આવે. એકદમ સરસ lapsi બનીને તૈયાર થાય છે. તો આ રીતે ચારી અને તમે તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણા લોયામાં જરા પણ lapsi ચોટેલી નથી. આ રીતે બનાવશો તો તમારી lapsi જરા પણ ખરાબ નહીં થાય અને એકદમ સરસ પીળી પીળી ખીલેલી બનશે અને એકદમ સરસ લાગશે. એમ કે આ રીતે તમે બનાવો તો પહેલી વખત જ બનાવતા હશો તો પણ પરફેક્ટ બનાવી શકશો. આપણે શુભ પ્રસંગે, તહેવારે દીકરીઓ, બહેનો, દીકરીઓ, પુત્રવધુઓ lapsi બનાવતી હોય છે. lapsiમાં વધારે સરસ ટેસ્ટ આપવા માટે આ રીતે વલિયારી ઝીણી ઝીણી કૂટી અને નાખવાની છે. તમે જોઈ શકો છો, આ રીતે વલિયારી ઉમેરશો તો lapsiનો સ્વાદ 100 ગણો વધી જશે. ત્યારબાદ બધું બરાબર રીતે મિક્સ કરી લેવાની છે. તમે વલિયારીનો સ્વાદ lapsiમાં ખૂબ સરસ લાગતો હોય છે. તો આ રીતે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ lapsi તમે ગોળ સાથે પણ પીરસી શકો અને ખાંડવાળી પણ બનાવી શકો. તમને જે રીતે ફાવે એ રીતે બનાવી શકો છો. હું અહીંયા તમને ગોળવાળી lapsi બતાવી શકું કે અહીંયા મેં દેશી ગોળ લીધેલો છે અને lapsiમાં આ રીતે ગોળને એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, ગોળને આ રીતે lapsiમાં એડ કરી, તમે ભીલી ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા દેશી ગોળ લીધેલો છે. મોટા ભાગે આપણે દેશી ગોળ ખવાતો હોય છે.
અને ત્યારબાદ ઘી ગરમ કરી અને ગોળ ઉપર આ રીતે ફેલાવી દેવાનું છે. આપણે ત્યાં lapsiમાં ઘી સૌથી વધારે નખાતું હોય છે. બધું બરાબર રીતે મિક્સ કરી અને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સરસ lapsi બનીને તૈયાર થશે. તો આવી lapsi તહેવારોમાં તમે પણ બનાવવો તમારા ઘરે અને એકદમ સરસ રીતે સ્વીટ બનાવીને તૈયાર કરો. કે lapsi કેવી લાગી છે, રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવી શકો. અને તમને જો રેસીપી ગમી હોય તો તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરી શકો છો. એકદમ સરસ રીતે lapsi બનીને તૈયાર થાય છે, તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે એમ. તો આ રીતની મારી મહેનત જરા પણ ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અને જો તમે મારી ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું પૂજા થાનકી ફરી મળીશ તમને નવી રેસીપી સાથે. Thank you for watching.